એક નાનકડા ગામમાં શ્રુતિ અને પાર્થ નામના બે યુવક યુવતી રહેતા હતા. બંને જુદા જુદા ખૂણાઓમાં જ્ઞાન અને અનુભવો મેળવતા હતા. શ્રુતિ એક જાણીતી શાળા માટે શિક્ષિકા હતી અને પાર્થ એક લોકપ્રિય કાવ્યકાર. બંનેના જીવનમાં એકબીજાની આદર અને પ્રભાવ સીમાવટ કરતા હતા. એક દિવસ, ગામમાં એક સાહિત્ય મેળો આયોજિત થવાનો હતો. પાર્થને આ મેળામાં કાવ્ય વાંચવાનો મોકો મળ્યો અને શ્રુતિ પણ આ મેળામાં પાત્ર તરીકે હાજર રહી. જ્યારે પાર્થનો કાવ્યપાઠ શરૂ થયો, ત્યારે શ્રુતિનું હૃદય એ શબ્દોને સંજીવેલી લાગણીથી જોડાયું. પાર્થના કાવ્યમાં એક એવો સ્નેહ છુપાયેલો હતો, જે શ્રુતિના દિલને સ્પર્શી ગયો. મેળો બાદ, પાર્થ અને શ્રુતિ વચ્ચે મૌન સંવાદ થયો. બંનેએ એકબીજાને સમજવું શરૂ કર્યું. શ્રુતિને એ અનુભવ્યું કે પાર્થની કાવ્યલક્ષી વિચારોમાં કંઈક ખાસ છે, અને પાર્થને શ્રુતિના જ્ઞાનમાં એક નવું દ્રષ્ટિકોણ મળી રહ્યો હતો. ધીરે ધીરે, બંનેનું સંબંધ ગહન બનતું ગયું. શ્રુતિ અને પાર્થને લાગણીઓ એકબીજા સાથે વહેંચવાની મનોહક પદ્ધતિ મળી. એમના પ્રેમમાં ખૂણાની શાંતિ અને નિસર્ગી સાવધાની બંને હતી. આ પ્રેમની કહાની એ સબક આપતી છે કે પ્રેમ એ ફક્ત મનની લાગણીઓ નહીં, પરંતુ એ આપેલા ક્ષણોને લાગણીઓમાં પણ ફેરવી દેનારી પરિપ્રેક્ષ્ય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.